પાણીબાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યારે કે CHHOTA UDEPUR જિલ્લાના પાવી જેતપુર તાલુકાના પાણીબાર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ભૂલકા માટે પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર દ્વારા દર વર્ષે ખુલતા ઉનાળુ વેકેશન દરમિયાન ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વર્ષની જરૂરિયાત મુજબની પૂરતી સ્ટેશનરી કીટ તૈયાર કરીને વિતરણ કરવાની સેવાકીય પ્રવૃત્તિ છેલ્લા 7 વર્ષથી ગ્રામ ઉત્કર્ષ મંડળના પાણીબાર દ્વારા કરવામાં આવે છે. વાવણીના સમયે ખાતર, બિયારણ, દવાઓ તથા ખેતી વિષયક અને અન્ય સામગ્રીઓ ખરીદવાના સમયે બાળકો માટે શૈક્ષણિક કીટ ખરીદવી માટે આર્થિક સંકળામણ અનુભવતા વાલીઓ માટે કપરી સ્થિતિમાં કાંઈક અંશે મદદરૂપ થવાના હેતુથી ગ્રામ ઉત્કર્ષ મંડળે આ સરાહનીય પહેલ કરી છે, જે સમાજમાં એક ઉદાહરણ કાર્ય કહી શકાય. ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના સભ્યના જણાવ્યા મુજબ એવું કહેવામાં આવે છે કે અમારા પાણીબાર ગ્રામમાંથી નોકરી ધંધો કરતા મિત્રોનું ગ્રુપ દ્વારા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દર વર્ષે વિનામૂલ્યે સ્ટેશનરી વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત ગામમાંથી ધોરણ 10 તથા ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ચાલુ વર્ષે ઊંચા માર્ક્સથી ઉત્તીર્ણ થયેલા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા તથા ચાલુ વર્ષે ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના સરકારી નોકરી કરતા કર્મચારીઓ, અધિકારીઓ નિવૃત્ત થયેલ હોય તો તેમનું પણ સન્માનિત કરવા સહિતના કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. ધોરણ 10માં 70%થી વધુ માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયેલા જિગીશા પ્રેમલાભાઈ રાઠવા, મનીષા પરેશભાઈ રાઠવા, પ્રમિત અનુભાઈ રાઠવા, જ્યારે ધોરણ 12માંથી અરુણા કિલાસ રાઠવા, ચિરાગ મધુર રાઠવા, ઇન્દ્રજીત અનુ રાઠવા, મેહુલ દશરથભાઈ રાઠવા, અસ્ક્રોઈ ખુશાલભાઈ રાઠવા તેમજ ઉચ્ચ અભ્યાસ માટે સીએ ઇન્ટરપાસ હિંમત લાલજીભાઈ રાઠવાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાણીબાર ગામના જ પરંતુ વર્ષોથી વડોદરા શહેરમાં રહેતા કર્મચારીઓને વર્ષનભાઈ રાઠવા, અમરસિંહભાઈ કે રાઠવા, રિકેશભાઈ રાઠવા, પ્રેમાભાઈ રાઠવા તથા બોડેલી ખાતેથી પ્રોફેશનલ સુમનભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, ગોપાલભાઈ રાઠવા, પાવી જેતપુરથી મંજુભાઈ મનુભાઈ ખુમાણસિંહ રાઠવા, ભરૂચથી લાલજીભાઈ રાઠવા તેમજ CHHOTA UDEPUR ખાતે જીતુભાઈ રાઠવા, વાલસિંહભાઈ રાઠવા સહિત ગામના અગ્રણીઓ, ડેપ્યુટી સરપંચ મુકેશભાઈ રાઠવા તેમજ એસએમસી અધ્યક્ષ ભરતભાઈ રાઠવા, ગ્રુપ ગ્રામના ગ્રુપ આચાર્ય સરોજ વેચાતભાઈ, મંજીભાઈ રાઠવા, શંકરભાઈ વરજુભાઈ રાઠવા, અજલાસભાઈ કરશનભાઈ રાઠવા, પ્રતાપભાઈ તેરસીભાઈ અશોકભાઈ શિવણભાઈ રાઠવા, રણજીતભાઈ શંકરભાઈ રાઠવા, કનુભાઈ તેરિયાભાઈ રાઠવા તથા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રિયંકાબેન રાઠવા, મિતેશ કુમાર રાઠવા, યશપાલસિંહ સોલંકી, કંચનભાઈ રાઠવા, તન્વીબેન ટામોર, અમિતાબેન વસાવા, દીપિક્ષાબેન પરમાર સહિત મધ્ય ભોજનની સંચાલક સવિતાબેન રાઠવા તથા મોટી સંખ્યામાં ગ્રામજનો તથા શાળાના 140થી વધુ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર આયોજિત પાણીબાર ગામની પ્રાથમિક શાળામાં સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં શાળામાં હાજર 140થી વધારે બાળકોને ઉત્કર્ષ મંડળ આયોજિત સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવેલ છે. આજે મંડળ છે 2017થી સતત એક સેવાકીય અને ઉદાહરણરૂપ પ્રવૃત્તિ કરી રહેલ છે. આ પ્રવૃત્તિમાં આ ગામની સ્કૂલમાં અભ્યાસ કરીને બહાર રહેતા, સરકારી, પ્રાઇવેટ જોબ કરતા દરેક મિત્રોનો ખૂબ જ સારો સહકાર મળે છે. ગામ લોકો તરફથી પણ સરસ સહકાર મળે છે. કર્મચારી મિત્રો અને ગામ લોકોના સહકારથી શાળામાં ફર્સ્ટ ક્લાસ જે ઇનામ વિતરણ કાર્યક્રમ થાય છે સ્ટેશનરી, આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકોનું પણ જે વ્યવસ્થામાં મોટું યોગદાન છે. તો સર્વેના સાથ સહકારથી આજરોજ આજે સ્ટેશનરી કાર્યક્રમ વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ખૂબ જ સરસ રીતે મોટી સંખ્યામાં બાળકો, ગામ લોકો હાજર રહ્યા હતા. સર્વેનો ખૂબ ખૂબ આભાર. આવી જ પ્રવૃત્તિ અમે આગળ અવારનવાર કરતા રહેવા માંગીએ છીએ. ઇનામ વિતરણ, સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ સિવાય પણ બીજી પ્રવૃત્તિ આ મંડળ થકી અમે ભવિષ્યમાં કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી. મારું નામ સુમનભાઈ પી રાઠવા, હાલ બોડેલી કોલેજ પ્રોફેસર, મૂળ ગામ પાણીબાર.